નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ તેર ફેબ્રુઆરી બે હજાર ચોવીસ ને વાર મંગળવાર. આજના જીરાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે જીરુનો સૌથી ઊંચો ભાવ સાત હજાર ને સાતસો રૂપિયા ઊંઝા માર્કેટ યાર્ડની અંદર બોલાઈ રહ્યો છે. આજે ફરીવાર ઊંઝા માર્કેટ યાર્ડની અંદર જીરુના ભાવમાં ઉછાળો જોવા મળી રહ્યો છે, જ્યારે અન્ય માર્કેટ યાર્ડોની અંદર પાંચ હજારથી લઈને છ હજાર પાંચસો વચ્ચે બજાર ચાલી રહી છે. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે આજે તમામ માર્કેટ યાર્ડની અંદર જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો રાજકોટ પંચાવનસો થી સાત હજાર રૂપિયા, હળવદ છ હજારથી છ હજાર પાંચસો ને એંશી રૂપિયા, મોરબી ત્રણ હજાર ચાલીસથી છ હજાર ને ચારસો રૂપિયા, પાટડી અડતાલીસોથી પંચાવનસો રૂપિયા, બોટાદ ચાર હજારથી છ હજાર ને પાંચસો રૂપિયા, જસદણ પિસ્તાલીસોથી છ હજાર ને ત્રણસો રૂપિયા, ગોંડલ છપ્પનસોથી છ હજાર આઠસો ને એકાવન રૂપિયા, વાંકાનેર છ હજાર એક્યાસીથી છ હજાર ચારસો ને એકતાલીસ રૂપિયા, જેતપુર છેતાલીસોથી છ હજાર એકસો ને એકવીસ રૂપિયા, ઊંઝા ત્રેપનસોથી સાત હજાર ને સાતસો રૂપિયા, થરાદ બાવનસોથી છ હજાર ને ત્રણસો રૂપિયા, ભીલડી પાંચ હજાર નવસો અગિયારથી પાંચ હજાર નવસો ને અગિયાર રૂપિયા, હારીજ પંચાવનસોથી છ હજાર ને ત્રણસો રૂપિયા, વાવ ચોપનસો સડસઠ રૂપિયાથી છ હજાર એકસો ને ત્રેવીસ રૂપિયા, નેનાવા બેતાલીસોથી છ હજાર પાંચસો રૂપિયા, વારાહી સત્તાવનસોથી છ હજાર ત્રણસો ને એક રૂપિયો, વિસનગર અડતાલીસોથી અડતાલીસો રૂપિયા, રાધનપુર ત્રેપનસોથી છ હજાર ચારસો ને એક રૂપિયો, રાપર એકતાલીસોથી છપ્પનસો ને એકાવન રૂપિયા, અંજાર છ હજાર સિત્તેરથી છ હજાર ને સિત્તેર રૂપિયા, જુનાગઢ ચુમ્માલીસોથી ચુમ્માલીસો રૂપિયા, જામનગર પિસ્તાલીસોથી છ હજાર બસો ને પાંત્રીસ રૂપિયા, કાલાવડ એકાવનસો પચાસથી છ હજાર બસો ને પાંત્રીસ રૂપિયા, પોરબંદર ત્રણ હજારથી છ હજાર બસો ને પંચોતેર રૂપિયા, અમરેલી પાંત્રીસોથી છ હજાર એકસો નેવું રૂપિયા, ધ્રાંગધ્રા ચાર હજાર ચાલીસથી ચાર હજાર ચાલીસ રૂપિયા, સાવરકુંડલા સત્તાવનસોથી છ હજાર ને સો રૂપિયા અને જામખંભાળિયા એકાવનસો પચીસ રૂપિયાથી છ હજાર ચારસો ને સાઠ રૂપિયા.